સાબરકાંઠા જિલ્લાના Himatnagar જિલ્લા કોંગ્રેસ કાર્યાલય ખાતે નવનિયુક્ત પ્રમુખ અશોકભાઈ પટેલ પદભાર સંભાળ્યો, જેમાં પૂર્વ પ્રમુખ કોંગ્રેસના નેતા સહિત કાર્યકરોએ નવા પ્રમુખને ફુલહાર કરીને આગામી લોકસભાની જીત માટે તૈયારીઓ કરવાનું કહ્યું, જેમાં કાર્યકર્તા આગામી લોકસભાની ચૂંટણીની તૈયારી લઈને કામે લાગવાની હાકલ કરી. ત્યારબાદ નિયુક્ત પ્રમુખ પદે અશોક પટેલની તેઓએ પદભાર સંભાળ્યો અને કોંગ્રેસમાં કમલેશ પટેલ, ઈડરના પૂર્વ વિધાનસભાના ઉમેદવાર રામ સોલંકી સહિત કોંગ્રેસના કાર્યકરો ફુલહાર, શ્રીફળ અને સાલ પહેરાવીને તેમનું સ્વાગત કર્યું હતું.
આજ રોજ સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ ભવનની અંદર સાબરકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે પદગ્રહણ સમારોહની અંદર મારી ઓલ India કોંગ્રેસ કમિટીએ અને Gujarat ના પ્રમુખ શ્રી શક્તિસિંહભાઈ, પૂર્વ સાંસદ મધુસૂદન મિસ્ત્રી સાહેબ, સિદ્ધાર્થભાઈ પટેલ, અમિતભાઈ ચાવડા, આ બધાની ભલામણથી મારી જે અહીંયા જિલ્લામાં પ્રમુખ તરીકે જે નિમણૂક થઈ છે એ બદલ પહેલાં તો હું કોંગ્રેસ પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે સાથે જિલ્લા કોંગ્રેસના સૌ આગેવાનો અને અમારા સૌ પદાધિકારીઓનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું.
લોકસભાની ચૂંટણી આવી રહી છે, કેવી પ્રકારની તૈયારી કરી?
આવનાર દિવસોની અંદર લોકસભાની જે ચૂંટણી આવી રહી છે એમાં કોંગ્રેસ પાર્ટી એના નેતૃત્વની અંદર જે કોઈ ઉમેદવાર આવશે એને અમે જીતાડવા માટે અહીંથી સારામાં સારી મહેનત કરી અને દિલ્હી સુધી મોકલવાનો પૂરેપૂરો પ્રયત્ન કરીશું. ત્યારબાદ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત અને નગરપાલિકાની અંદર જે ચૂંટણી આવી રહી છે તેમાં અમારા સનિષ્ઠ કાર્યકરોને અહીંયા વધારેમાં વધારે તાલુકા પંચાયતો બને, જિલ્લા પંચાયત બને અને નગરપાલિકાઓ બને, એની અંદર સારા ચૂંટાયેલા સદસ્યો જાય એ પણ અમે સાથે સાથે પૂરો પ્રયત્ન કરીશું. અને જિલ્લા કોંગ્રેસનું જે સંગઠનનું માળખું છે તેમાં પણ જે કંઈ ફેરફારો કરવા પડે તે કરી પણ સારા કાર્યકરોને નવી તક આપીશું. નવા યુવાનોને કોંગ્રેસની અંદર ઉમેરો કરી અને કોંગ્રેસને મજબૂત બનાવવાનું કામ હું કરીશ એવી આજે હું ખાતરી આપું છું. આ ટીવીના માધ્યમથી આપે આજે જે કંઈ અમારું આ અહીંયા હાજરી આપી એ બદલ આપની પણ ટીવી ચેનલનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત, જય Gujarat.
જામનગર મહાનગરપાલિકાનું ફૂલ ગુલાબી ચૂંટણીલક્ષી બજેટ આજે રજૂ થયું છે. સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન નિલેશ